ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને સાંસદ પરબતભાઈ પટેલે તળાવમાં નર્મદાનું પાણી આવતા વધામણા કર્યા. રાજ્ય સરકાર દ્વારા બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારમાં પાણી અને સિંચાઈની સમસ્યાના નિવારણ માટે ઉનાળાની શરૂઆત સાથે નર્મદાના નીરથી ગામ તળાવો ભરવાના આયોજનને પગલે થરાદ તાલુકાના તળાવમાં નર્મદાનું પાણી છોડાતા ગામે ગામ નવા નીરના વધામણા કરી ઉજવણી કરવામાં આવી. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને સાંસદ પરબતભાઈ પટેલના હસ્તે ગામ તળાવમાં નર્મદાનું પાણી પહોંચતા તેના વધામણા કરવામાં આવ્યા. મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા. ઉનાળાની શરૂઆત સાથે તળાવો ભરાવવાની રાજ્ય સરકારની પહેલને ગ્રામજનોએ આવકારી અને અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને સાંસદ પરબતભાઈ પટેલનો આભાર માન્યો હતો. રાજ્ય સરકાર દ્વારા થરાદ સીપુ પાઇપલાઇનમાં રૂપિયા પાંચસો એકાવન પોઈન્ટ ચાલીસ કરોડના ખર્ચે જિલ્લાના ઓગણચાલીસ ગામના એકસો છ તળાવ તથા જળાશયોના જોડાણ થકી કુલ બાર હજાર ચારસો એક્યાસી હેક્ટર વિસ્તારને પ્રત્યક્ષ પરોક્ષ રીતે સિંચાઈના લાભ હેઠળ આવરવાનું આયોજન છે. આ મુખ્ય પાઇપલાઇનની બંને બાજુમાં આવતા ગામોના તળાવો લિંક પાઇપ નાખીને ભરવામાં આવશે, જેનાથી થરાદ તાલુકાના પંદર ગામમાં સુડતાલીસ તળાવ, લાખણી તાલુકાના નવ ગામના ઓગણીસ તળાવ, ડીસા તાલુકાના બાર ગામના પાંત્રીસ તળાવ, દાંતીવાડા તાલુકાના બે ગામના પાંચ તળાવ ભરવામાં આવશે, જ્યારે થરાદથી સીપુ સુધીના સિત્તેર ગામોના તળાવ ભરવાની યોજના છે. નોંધનીય છે કે સરહદી વિસ્તાર બનાસકાંઠામાં ઉનાળાની સિઝનમાં પાણીની મુશ્કેલી થતી હોય, જે મુશ્કેલી સરકારની યોજનાથી દૂર થઈ છે. ઉનાળાની કાળઝાળ ગરમી અને પાણી સરહદી વિસ્તારના તળાવમાં આવતા લોકોમાં ખુશી છે. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને સાંસદ પરબતભાઈ પટેલના પ્રયાસોથી આ વિસ્તારમાં ચાલુ વર્ષે ઉનાળાની શરૂઆત સાથે જ પાણીની સમસ્યા ન રહે તેવા ઉમદા હેતુથી તળાવ ભરવામાં આવતા સમગ્ર પંથકમાં ખુશી અને આનંદની લાગણી છવાઈ ગઈ છે.